ભગવદ ગીતા અધ્યાય- ૬ આત્મ સંયમ યોગ શ્લોક 12નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
તત્રેકાગ્રં મનઃ કૃત્વા યતચિતેન્દ્રિયક્રિયઃ ઉપવિશ્યાસને યુંજ્યાત્ યોગમાત્મવિશુદ્ધયે.
અર્થાત એ આસન પર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખીને મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરે. આગળ 11મા શ્લોકમાં આપણે જોયું કે કેવા આસન પર બેસવું જોઈએ. દર્ભનું આસન હોય, વસ્ત્રનું આસન હોય, મૃગચર્મ હોય, આસન ઘણું ઊંચું અથવા નીચું ન હોય અને સ્થિર રીતે યોગ કરવા બેસવું અને બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોને વશમાં રાખીને, એટલે મન આમ તેમ ભટકતું ન હોવું જોઈએ, એકાગ્ર ચિત્તે બેસવાનું છે. શા માટે? તો અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરવા આસન પર બેસી મનને એકાગ્ર કરી ઇન્દ્રિયો અને ચિત્તને સ્થિર રાખીને અંતઃકરણની શુદ્ધિ થઈ શકે. જય શ્રી કૃષ્ણ.